નમસ્કાર મિત્રો, મારું નામ છે મનીષ કુમાર અને આ છે મારી યુટ્યુબ ચેનલ જવાબદાર કોણ. આ વિડીયો ખાસ બનાવવાનું કારણ એક જ છે, મનસુખભાઈ રાઠોડ. મનસુખભાઈ રાઠોડ, તમે કોઈ પણ ધર્મમાં માનતા હોય, ના માનતા હોય, દેવી દેવતાઓમાં માનતા હોય, ના માનતા હોય, એ તમારી ખુદની ઈચ્છાની વાત છે. પણ કોઈ પણ રીતે તમે દેવી દેવતાઓનું અપમાન કરો, એમને ગાળો બોલો, જાહેરમાં ખરાબ બોલો, એવું કરવું એ યોગ્ય વસ્તુ નથી. વર્ષોથી લોકો ધાર્મિક આસ્થાઓ સાથે જોડાયેલા હોય છે અને દેવી દેવતાઓને પૂજતા હોય છે, તેમની આરાધના કરતા હોય છે. દરેકની પોતાની લાગણીઓ હોય છે, તમારી ખુદની પણ અમુક લાગણીઓ હશે, એ રીતે બીજા લોકોની પણ લાગણીઓ હોય છે. તો મહેરબાની કરીને તમે જે પણ માનતા હોય, તમારા મનની વાત છે, તમારી ઈચ્છાની વાત છે, આ લોકશાહી દેશ છે, પણ લોકોની ભાવનાઓને આહત ના કરશો. અને મહેરબાની કરીને તમે સમજદાર અને હોશિયાર વ્યક્તિ છો જ, કેમ કે તમે 100% આવા ડાયરામાં જાઓ છો, ડાયરા કરો છો, પ્રવચનો આપો છો, તો બુદ્ધિશાળી છો, તો કમસે કમ લોકોને સારું માર્ગદર્શન આપો, લોકોને અંધશ્રદ્ધાથી દૂર થાય, ખોટી વસ્તુઓમાં ના માને એવા સારા ઉપદેશો આપો, લોકોને વાત સમજાવો. પણ કોઈની આસ્થા હોય એ તોડશો નહીં અને કોઈ પણ દેવી દેવતાને ગાળો બોલવી, એમનું અપમાન કરવું એ ખરેખર બહુ જ ખરાબ વસ્તુ છે. લોકોના દિલ અને લાગણીઓ દુભાય છે અને સંઘર્ષ ઊભો થાય છે સમાજો વચ્ચે. આપણા બોલવાથી જો સમાજ વચ્ચે સંઘર્ષ ઊભો થતો હોય તો ખરેખર આપણે આપણા જે બોલવા પર કાબુ રાખવો જોઈએ, આપણું વર્તન બદલવું જોઈએ. હા, તમે કોઈ સારી વસ્તુ જાણતા હોય, પ્રવચન કરતા હોય તો તમે કોઈ લોકોને સારી માહિતી આપો, સારી સમજણ આપો, પણ મહેરબાની કરીને કોઈના દિલ દુભાવશો નહીં. બસ મારે તો આટલી જ એક કહેવાની વાત હતી, કારણ કે હું જોઉં છું કે ઘણા લોકોના તમારી સાથે અભદ્ર ગાળોના ઓડિયો પર સાંભળવા મળે છે યુટ્યુબ પર, ફેસબુક પર. અમુક લોકો સાથે તમારે સંઘર્ષ થતો હોય છે, એકબીજાનું અપમાન કરો છો, એકબીજા સમાજનું અપમાન કરો છો, એ વસ્તુ યોગ્ય નથી ભાઈ. આમાં સમાજો પ્રત્યે સંઘર્ષ ઊભો થાય અને તમારા કારણે બીજા લોકો બી પીસાતા હોય, એટલે મહેરબાની કરીને આવું કરવાનું ટાળો. બસ આટલો જ મારો વિડીયો હતો મિત્રો. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.